ભાઈ, સાંભળો ને.
અરે બોલ ને.
આ આપણી બાજુ ઓલી રિયા ભાભી રેવા નથી આવી, એની મેરેજ એનિવર્સરી હાલી આવે છે, તો મારી બેટી એની તારીખ નથી મને યાદ.
લે, તારીખ નથી યાદ? જો મને કઈ વધારે ખબર નથી હો, પણ 3 તારીખ છે 12મા મહિનાની હે. અને એ રિયા ભાભી રહ્યા ને, એની ઉંમર હે ને અત્યારે 25 વર્ષની છે અને એનો લાલ કલર બહુ ફેવરેટ છે. મને જો કે કાંઈ ખબર નથી, બરોબર? લાલ કલર ફેવરેટ છે અને એમની પાસે ગાડી છે 77 78 નંબરની, બરોબર? અને એ એક્ટિવામાં હે ને 110 નું જ પેટ્રોલ નખાવે છે, એમાં કટ મારે ને એટલે, બરોબર? અને એને હે ને ગુલાબ જાંબુ બહુ ભાવે. રાતે 8 વાગ્યા જમ્યા પછી હે ને એ બહાર ચાલવા જાય છે અને અડધો કલાક ચાલીને ઘરે આવે છે. બસ આટલી જ ખબર છે, બીજી કાંઈ નહીં.
ઓહો, એવું છે ને? તો પણ આપણી મેરેજ એનિવર્સરી ક્યારે આવે છે?
આપડી ને આપડી આવે છે નહીં, ક્યારેક ક્યારેક હે ને.
આખા ગામનું યાદ છે પણ આપણું યાદ નથી.
એ તો એવું.